ગુજરાતમાં ધોધમાર વરસાદ યથાવત છે. આ વરસાદ તંત્રની નબળી કામગીરીની પોલ ખોલી રહ્યો છે. મધ્ય ગુજરાતમાં મુશળધાર વરસાદે ફરી એક બ્રિજને જર્જરિત બનાવી દીધો. જો વહેલી તકે સમારકામ નહીં થાય તો ગંભીરા બ્રિજ જેવી દુર્ઘટના પણ સર્જાઈ શકે છે. કયું છે આ બ્રિજ? આવો જોઈએ, જાણીએ, સમજીએ. ગુજરાતમાં ધોધમાર વરસાદે તંત્રની નબળી કામગીરીની પોલ ખોલી નાખી છે. આ દ્રશ્યો છે Chhota Udepur જિલ્લાને જોડતા મુખ્ય માર્ગ પરના ભારત નદી પર બનેલા બ્રિજના, જ્યાં ગાબડાએ ખતરાની ઘંટડી વગાડી છે.
Zee ચોવીસ કલાકની ટીમ હાલ જે ડુંગરવાડ ખાતે પહોંચી છે. આજે જિલ્લા પંચાયત હસ્તકનો જે બ્રિજ છે તે બ્રિજ જર્જરિત હાલતમાં થયો છે. આજે વહેલી સવારે જ બ્રિજ ઉપર એક ગાબડું પડવા પામ્યું છે. જે ગાબડું છે ગાબડું આર પાર જોવા મળી રહ્યું છે. જે બ્રિજના જે સળિયા છે તે સળિયા પણ ઉપરથી જોવા મળી રહ્યા છે અને આરપાર જે નદીનો પટ છે તે ઉપરથી દેખાય છે.
ડુંગરવાડ પાસે આવેલા બ્રિજ પર એવા ગાબડા પડ્યા છે કે ગમે ત્યારે આ પુલ ધરાશાયી થઈ શકે છે અને મોટી દુર્ઘટના પણ સર્જાઈ શકે છે. ચોમાસાની શરૂઆતમાં જિલ્લાના પાંચ પુલ ભારે વાહનો માટે બંધ કરાયા છે, પરંતુ આ બ્રિજ પર હજુ પણ ટ્રાફિક ચાલુ છે.
અકસ્માત થવાની શક્યતા રહેલી છે, તો તંત્ર આ બાબતે જાગૃત થઈ આ ખાડા છે એ તમામ રિપેર કરે અને કોઈ જાનહાનિ થતી બચે એ માટે સરકાર તકેદારીના પગલાં લે, લાગતા વળગતા અધિકારીઓ આ બાબતે તાત્કાલિક ધોરણે પગલાં ભરે એવી અમારી વિનંતી છે.
અગાઉ પણ આ બ્રિજ પર એક ગાબડું પડ્યું હતું, જેને તંત્રએ થીગડું મારીને ઢાંકી દીધું, પરંતુ હવે બીજું મોટું ગાબડું પડતા જ રસ્તો અવરોધાયો છે અને સ્થાનિકોમાં દહેશત ફેલાઈ છે.
પાણી જે નદીમાં વહે છે એ પણ દેખાઈ રહ્યું છે. એટલું મોટું ગાબડું હાલ પડ્યું છે. વહીવટી તંત્ર જો આ બાબતે સજાગ ન થાય તો આવનારી જે પરિસ્થિતિ છે એમાં ઘણી મોટી કંઈક ઈજા થવાની શક્યતાઓ છે.
છેલ્લા કેટલાક સમયથી આ બ્રિજ પર વીસ ટનથી પણ વધુ વજનના વાહનો પર પ્રતિબંધ છે, પરંતુ હવે સ્થિતિ એવી છે કે બધા જ વાહનો માટે આ પુલ બંધ કરવો પડી શકે છે. આ દ્રશ્યો તંત્રની નબળી કામગીરી અને ભ્રષ્ટાચારની પોલ ખોલે છે. જો વહેલી તકે આ બ્રિજનું સમારકામ નહીં થાય તો મોટી દુર્ઘટના અટકાવવી મુશ્કેલ બનશે. પ્રશ્ન એ છે કે તંત્ર આ ખતરાને ક્યારે ગંભીરતાથી લેશે? શું વધુ એક દુર્ઘટનાની રાહ જોવાશે? Hakim Gadiyali, Zee Media, Chhota Udepur.